વાવાઝોડા સાથે જોરદાર varsad ચાલુ છે. જો હાલની અંદર જો જોઈ શકો છો કેટલો વરસાદ પડે છે, જોરદાર varsad. જો આજનો વરસાદ આ
જોવા કેવો છે. આ તારી આય રાજુ વાતે રદ્દુ વાતું આમ તો રોજ કેટલું ઊંડું છે. અંબા ટાય હજુ તો ઊંડો જવાનું છે. આમ જો તો ખરા એટલું બધું છે યાર. એમ ખાટલો ઊંધો ઊંધો પડી ગયો.
ખાટલો ઊંધો પડે છે. તો આમ
અને આ બધું તો પાણી વાળી છૂટી ગયું વાળી. આમાં આ બાજુ જોવો, પાણીનો હોકડા લાગ્યા. ના ડૂબકી માર આડો બહુ લાગ્યો છે. ખબર હવે પાણી વસ્તુ વિખાઈ ગયું. હું તો પણ એક કે નહીં જોઈ લઉં. વાદળા એવા છે.
કેવો વરસાદ પડ્યો?
સારું.
અંકેર અંકેર આમ તો જો વરસાદ કેટલો પડ્યો. વે વે વે
હા ભાઈ, આવું શું લપટી આવું એ હું વાળો પડી ગયો હું.
બાવળ પડી ગયો.
લાઈટ હોય એટલે વાળો પડી ગયો.
જો આ બાવળે માર્ગમાં પડી ગયો અહીં. જો
અને રસ્તો બંધ થઈ ગયો, જાવું તો કેમ? ઠંડા યાર, આમ ક્યાંથી પાણી આવે છે?
વરસાદે જો આજે ભૂકા કાઢ નાખ્યા. કેટલો વરસાદ પડ્યો, બાવા તોડી નાખ્યા. તો અમારા વિસ્તારમાં એટલો વરસાદ પડ્યો. બાવળા પડાઈ ગયા, માર્ગ બંધ થઈ ગયો. જો વરસાદનો માર્ગ બંધ થઈ ગયા, માર્ગ બંધ થઈ ગયો વરસાદનો.